બધાને કેમ છો? મજામાં? તો આપણે તૈયાર સરસ મજાના થઈ ગયા છીએ. તો આપણે જઈએ છીએ અમારા નણંદના ઘરે. જો જયની ગાડીએ વી આયા છે, તૈયાર થઈને માયદા અગાઉ વી આયા. જો અમાર જય બેસી ગયો છે. જય, ક્યાં જવાનું છે આપણે? તારે પિતા અને ભાણાભાઈ તમારે? ઠીક, તમારે ઘરે જવાનું છે એટલે તૈયાર થઈ ગયો છે ને તુંય તે. આ જો ભડલી પગી ગયા છે એવી, આ નદી હાલી જાય છે. કેવું સરસ મજાનું પાણી છે. જો કેવો અવાજ આવે છે પાણીનો. તો આ ગઢાળા રોડ ઉપર એમના વાડી છે, ત્યાં જવાનું છે. જો સામે ઊભા ઊભી રાખી છે ગાડી, અમાર જઈની બધા ઊભા પાણી જોવાય છે. મમ્મી ઊભું રહેવું છે, પાણી જોવે છે. પાણી જો આમ પાય આ બાજુ કેવું સરસ મજાનું હાલ્યું જાય છે. જો કેવું મસ્ત મજાનું પાણી હાલ્યું જાય છે. આ ઘે લગીન જ્યાં નજર કરો ના લગીન કેવું હાલ્યું જાય, સરસ મજાનું પાણી હાલ્યું જાય છે. તો આપણે ભાણાભાઈ ના ઘીરે પહોંચી ગયા છે. ઘીરે કોઈ હતું નહીં તો પડામાં આટો મારવા હાલ્યા જાય છે. જો એ બધા ભાણીક્યું બે હાલ્યું આવે છે. જો અમારા ભાણાભાઈ નો કપા. તો આપણે હવે કપામાં મગ છે, મગ ઉતારવા આવી ગયા છે એવી. તો આટલા જણા જો મગ ઉતારે છે, પાકી ગયા છે વરસાદના. ઉતારવા જ પડે, નકર વરસાદની શીંગું બગડી જાય. અમુક બગડી ગઈ છે. તો આપણે હવે હાલ્યા જઈશું. અહીં માંડવી છે. બસ ભાણભાઈ વાડીએ જો અહીં કૂવો છે. આ ભાણભાઈ ને કૂવો. તો સામે બોર્ડ દેખાય છે. આ એનું કૂવાનું પાણી દેખાય છે. હા, ઉપર ભીરો છે અને સામે દેખાય ઉગરીને માળા છે. હામાં શેઠેથી ચડ્યા હતા મગ ઉતારવા, તે આ શેઠે પહોંચી ગયા.
હવે બપોરા સડી જશે, બપોર સડી જશે તો હવે અમે આ ઘડીક ઊભા રહી ગયા છીએ, તો જાવી છીએ ઘરે. મારા નણંદ ને જો હાલતા થઈ જશે, કોથળી માથે મેકીને, તડકો બહુ હતો, પરસેવો વળો થઈ જશે, ઘરે જાય. તો આપણે મગ ઉતારીને બપોરો કરવા વ્યાયા છીએ, તો બપોરા કરી છે મારા નણંદ બધા. આ પરસાએ બધાએ ખાઈ લીધું છે. અમાર ભાણભાઈએ ને અમાર જય ને અર્પિતાએ ને અમાર ધ્રુવીએ ને કાવીએ ને બધાએ ખાઈ લીધું છે, બે બાકી રહ્યા છે. તો આ પાપડ છે, આ મરચાં છે, આ રોટલી છે, આ સાઈઝ છે. તો આપણે બહુ ભૂખ લાગી હતી ને એટલે સોળેલું કરી કરી નાખ્યું છે સોળેલું. તો બપોરા પાણી કરીને વ્યાયા છે. આ ભાણા ભાઈ એના ઢોર બધા જો, આ ભેંસ્યું છે આટલી, પછી આ એ ગાય બાંધી તો, પછી આ એની વાસળી છે, પછી આ એ ગા બાંધી છે જો, આ એ ગા છે, પછી આ એની પાડી છે આ ભેંસની, પછી આ શેતુડી છે, આ જો શેતુડી, હા શેતુડી આવી ગઈ છે, તો ખાવા આવજો બધાય. હવે જાશું મગ ઉતારવા પાછા. તો આ શેતુડી અસલ થઈ ગઈ છે, કાશી છે છે પાકી નહીં બરાબર. પણ આ વરસાદ આવી ગયો, પણ વરસાદ કઈ ઉતારવા દીધા નહીં. જો આ લાયા છે ગાહડી મગની, બેઠા બેઠા તોડવી સામે જો અમાર ભાણા ભાઈ બધા રમે છે જો બેઠા બેઠા. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.